થાનગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ. અત્યારે આપણે રેલવે ફાટક અને સરકારી હોસ્પિટલની બાજુમાં ઊભા છીએ અને સરકારશ્રીએ બે કરોડના ખર્ચે કચરાનું ડમ્પ બનાવેલું છે, જે ડમ્પની અંદર કચરો ઠલવતા નથી અને કચરો અહીંયા સરકારી હોસ્પિટલની પાસે ઊભા છે. એવી રીતે આપ જોઈ રહ્યા છો, સ્વચ્છ ભારતના સપના દેખાડનારા આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી, આપ જોઈ રહ્યા છો, મરેલા પશુઓ પડ્યા છે, મરેલા પશુઓ પડ્યા છે. સરકારી હોસ્પિટલ બાજુમાં છે, ગર્લ્સ સ્કૂલ બાજુમાં છે, high school, municipal high school બાજુમાં છે. તો આના માટે જવાબદાર કોણ? થાનના નગરપાલિકાના સત્તાધીશો અને ઓફિસરો, તમને હું આ બતાવવા માંગુ છું કે ગામની જનતા હેરાન પરેશાન છે, માંદગીનો પ્રશ્ન ઊભો થયો છે, સરકારી હોસ્પિટલની અંદર ડૉક્ટર નથી, આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તમે જરાક મહેરબાની કરી અને ગામ સામું જોવો, ગામની પબ્લિક હેરાન પરેશાન છે, મહેરબાની કરો. જય હિન્દ, જય ભારત.